તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે જો તમે ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવો છો તો આ બાબતનું તમે ખાસમ ખાસ કરીને ધ્યાન રાખજો, નહીં તો તમારે વધારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડી શકે તેમ છે. તો શું છે તે બાબત, તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપણે આજની આ વિડીયોમાં જાણીએ. દોસ્તો, તો આપ સૌને જણાવી દઈએ કે જો તમે કોઈ પણ ખેતીની જમીનનો દસ્તાવેજ હાલના સમયની અંદર એટલે કે બે હજાર પચીસની અંદર તમે દસ્તાવેજ કરાવવાનું વિચારી રહ્યા છો અને વેચાણ દસ્તાવેજ કરાવતા વખતે તમે જે કોઈ પણ સ્ટેમ્પ ડ્યુટી વાપરી છે, જે કાંઈ પણ ખેતીની જમીનનો એક મીટરનો ભાવ છે તે મુજબની તમે સ્ટેમ્પ ડ્યુટી તો વાપરી લીધી, પિયત બિનપિયત જમીન હોય એક્સ વાય ઝેડ તે મુજબ. હવે દોસ્તો, તમે દસ્તાવેજ કરાવવા ગયા અને જો તમારાથી આ ભૂલ થઈ ગઈ કે ભાઈ ખેતીની જમીન છે તેની ઉપર કોઈ તમે ગોડાઉન, મકાન તેવું કાંઈનું બાંધકામ કરેલું છે. હવે દોસ્તો, કેવું થઈ ગયું છે, સબ રજિસ્ટ્રાર છે તેને એક ઓથોરિટી આપવામાં આવેલી છે. ઓથોરિટી હોય કે શું કાંઈ ખબર નહીં, પરંતુ તે લોકો છે તે જે તમે ખેતીની જમીનનો દસ્તાવેજ કરાવી રહ્યા છો તેનું લોકેશન પોતે મેપ ઉપર જોઈ લે છે, એટલે કે ગૂગલ અર્થ ઉપર તેનું લોકેશન છે તે ચોક્કસપણે દર્શાવવામાં આવે છે કે તમે કઈ ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવો છો. તે ત્યાં કોમ્પ્યુટરમાં બેઠા બેઠા એક તેની પાસે વેબસાઇટ છે તેની ઉપરથી જોઈ લે છે અને જે જમીન હોય, ખેતર હોય તેની ઉપર જો કોઈ પણ પ્રકારનું બાંધકામ કરવામાં આવેલું હોય તો તે જમીન ઉપર જે કાંઈ પણ પ્રકારનું બાંધકામ કરવામાં આવેલું હોય તો તે મીટર પ્રમાણેનો તેની પાસેથી સ્ટેમ્પ ડ્યુટી છે તે વસૂલવામાં આવે છે. તો હવે જે કોઈ પણ ખેડૂત ભાઈઓ છે તે ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવવાનું વિચારી રહ્યા છે અને તેમની પાસે ખેતર છે તેની ઉપર કોઈ પણ પ્રકારનું બાંધકામ છે તો તમારે તે પ્રમાણેની સ્ટેમ્પ ડ્યુટી છે તેની ભરવી પડશે. સાથે સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે તમારે એલર્ટ પણ રહેવાની જરૂર છે, કારણ કે આ તમે અત્યારે દસ્તાવેજ કરાવી રહ્યા છો તો અત્યારે જમીન ઉપર કોઈ પણ પ્રકારનું બાંધકામ છે તો તેની સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડશે. ભવિષ્યમાં કદાચ તે કાયદો નીકળી પણ જાય કે ભાઈ ભલે બાંધકામ હોય, આપણે તો ખેતરનું જ જોવાનું છે, ખેતરનું તે જંત્રી લેવાની છે, તેવું પણ થઈ શકે. એટલા માટે દોસ્તો, આપ સૌને ઇન્ફોર્મેશન આપવા માટે મેં આ વીડિયો બનાવ્યો છે કે ભાઈ તમારે એલર્ટ રહેવાનું છે કે તમારી ખેતીની જમીન ઉપર કોઈ પણ પ્રકારનું બાંધકામ હોય તો તે મુજબનું સબ રજિસ્ટ્રાર છે તે સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરાવે છે. તમારા ગામના સબ રજિસ્ટ્રાર છે તે સ્ટેમ્પ ડ્યુટી ભરાવે છે કે નહીં મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. પરંતુ અમુક સબ રજિસ્ટ્રાર છે ત્યાં આ કાયદો છે તે લાગુ છે, ત્યાં સ્ટેમ્પ ડ્યુટી ભરાવવાનું ચાલુ છે. તમારે છે કે નહીં જરૂર કમેન્ટ કરીને મને જણાવજો. દોસ્તો, આ વીડિયો કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશો ને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.